જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. શેરબજારની અંદર દરેક વ્યક્તિ થોડો ને થોડો પ્રોફિટ કમાવા આવતી હોય, કોઈ કલીગ્સ થ્રુ, કોઈ ફ્રેન્ડ્સ થ્રુ, કોઈ રિલેટિવ્સ થ્રુ કે આમને આટલું રોકાણ કરેલું છે, આ આ કંપની પસંદ કરેલી છે તો હું પણ રોકાણ કરું. પણ રોકાણ કરતી વેળાએ કે રોકાણ કરતાં પહેલાં આપણે થોડું એવું સાવચેતી રાખવી જરૂરી છે કે જ્યારે કોઈ સ્કેમ ના થઈ જાય. સ્કેમ ના થઈ જાય એટલા માટે હું શબ્દ વાપરું છું કે ઘણી વખત ઘણા એવી શેરની કંપની ઉપર તમને સ્કેમ જોવા મળતા હોય, પણ એના કયા એવા પોઈન્ટ કહી શકીએ કે કયા એવા ટ્રિગર કહી શકીએ એ બધા આપણે ધ્યાનમાં રાખવા જોઈએ કે જેથી કરીને આપણે એક સાવધાન રહી શકીએ. કારણ કે આપણી જે પરસેવાની મૂડી છે, થોડો એવો પ્રોફિટ કમાવા માટે આપણે આવતા હોઈએ છીએ. ઘણી વખત એવું બનતું હોય કે આપણે લાલચમાં આવી ભાવ જોઈ અને સસ્તો એવો ભાવ જોઈ તરત ખરીદી લેતા હોય કે થોડી અવાજ ક્વોન્ટિટી લેશું. ઘણી વખત એવું પણ બનતું હોય મિત્રો કે શેર ઉપરથી ઘણો ડાઉન જોવા મળ્યો છે, ઉપરથી ટોપથી ઘણો ડાઉન છે કે 80 રૂપિયાનો શેર હતો, અત્યારે 40-42 રૂપિયા થઈ ગયો છે, એવરેજ 50% ડાઉન થઈ ગયો છે, તો હું ખરીદી લઉં. ઘણી વખત એવું પણ બનતું હોય મિત્રો કે શેર ફટાફટ સારી એવી રેલી આપતો હોય અને તમારા ધ્યાનમાં પણ હોય અને એવું થાય કે આ મેં ખરીદી લીધો હતો, ચાલો હું ફરી ખરીદી લઉં. ટૂંકમાં આ એક લાલચને જોઈ પણ આપણે એ શેરની અંદર એન્ટ્રી લઈ લેતા હોય છે. પણ ઘણા એવા પોઈન્ટ છે કે જે પોઈન્ટને તમે ધ્યાનમાં રાખેલા હશે તો તમને આ શેર બજારની જર્નીની અંદર સારો એવો ફાયદો થશે. આ ત્રણ પોઈન્ટ ઉપર મારે આ વિડીયોની અંદર વાત કરવી છે. વિડીયો ખૂબ જ અગત્યનો છે મિત્રો. જો તમે 10 રૂપિયાનો શેર ખરીદો છો અને એવું વિચારો છો કે હું કરોડપતિ બનીશ, અને જો તમે એ જ રેન્જની અંદર શેરની કોઈ ખરીદી કરો છો તો ખૂબ જ અગત્યનો છે. આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો આ વિડીયોને કે આ ચેનલની અંદર, તો અંત સુધી બન્યા રહેજો. આ વિડીયોથી તમને કંઈ જાણવા મળે છે, માહિતી મળે છે, તો એ કોમેન્ટ કરી ખાસ એવું જણાવજો, કારણ કે તમારી કોમેન્ટ છે એ અમને એક સારો એવો મોટિવેટ કરે છે. તો મેઇન પોઈન્ટ ઉપર આવું કે આ વિડીયોનો ખૂબ જ અગત્યનો કે ખરેખર જે ટાઇટલ ઉપર લખેલું છે 10 રૂપિયાનો શેર, એવા જે કોઈ પેની સ્ટોક છે કે જે આપણને લાલચની અંદર એવું કહે છે કે આપણે આ શેરને ખરીદવા જોઈએ કે સારી એવી નીચેના ભાવમાં મળે છે કે એને ખરીદવા જોઈએ. શા માટે નીચેના ભાવની અંદર એમ કહું છું કે કારણ કે જે ઘણા એવા શેર હશે કે જે 2 રૂપિયાનો હોય ને 10નો થઈ ગયો હોય, 80નો હતો ને 30માં મળે છે અને એનો એ જ અત્યારે 15માં મળે છે. તમે 15માં ખરીદશો અને 30માં વેચશો, સાહેબ એક વખત પૈસા બની જશે, બીજી વખત પણ બની જશે, પણ એથી વધારે વખત એવું બનશે કે તમારો લોસ વધારે વખત થશે. વિથ એક્ઝામ્પલ સમજો તો એક ચાર્ટ મિત્રો તમને હું દેખાડું છું. અત્યારે જે ચાર્ટ જોવા મળે છે કે જેની અંદર ડિસેમ્બર 2024 કે જાન્યુઆરી 2025ની અંદર એ શેરનો ભાવ 2 રૂપિયા કે 3 રૂપિયાની આસપાસ હતો.
પણ અત્યારે 11 રૂપિયા થઈ ગયો છે. ઠીક છે, તમે જો ખરીદેલો હશે તો ઉપર ગયો તો ઠીક છે, પણ એનો એ જ છે, તમે આપણે લાલચમાં આવીને ઉપર સુધી રાહ જોશે, શું એવું કરશે. પણ આનો આ શેરનો તમે મેક્સિમમ ચાર્ટ કે લાઈફ ટાઈમ સુધીનો ચાર્ટ ઓપન કરીને જોશો તો તમને ખ્યાલ પડશે કે એનો એ જ શેર એક વખત 35 રૂપિયા પણ થયેલો હતો, ત્યાર પછી 20 રૂપિયા પણ થયેલો છે અને હાલમાં એ 2 રૂપિયાથી અત્યારે 11 રૂપિયા થયેલો છે. આ બધી જ ચાલ છે એ ઓપરેટરની ચાલ છે. ટૂંકમાં મારું કહેવાનો અર્થ એ છે મિત્રો કે જે કોઈ પેની સ્ટોક છે એની ઉપર સાવચેતી ખૂબ જ જરૂરી છે, કારણ કે આની અંદર રહીને કોઈને પણ પ્રોફિટ કમાઈને નીકળી શકતા નથી. ઓલ ઓવર જોશો તો તમે લોસમાં જ રહેશો. એટલા માટે પેની સ્ટોકથી ખૂબ જ સાવધાન રહેવું જોઈએ મિત્રો. ત્યાર પછીનો બીજો પોઈન્ટ ઉપર વાત કરું તો મિત્રો, એ ખૂબ જ અગત્યનો, લાસ્ટ 5થી 7 વર્ષની અંદર જે વ્યક્તિ સોશિયલ મીડિયા થ્રુ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, કે જે કોઈ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સઅપ, ટેલિગ્રામ, જે કોઈ સોશિયલ મીડિયા ઉપર તમને જે કાંઈ મેસેજીસ આવે છે એના દ્વારા તમે એના સીધી ડાયરેક્ટ પસંદગી કરો છો શેરની કે આ કંપનીની અંદર હું રોકાણ કરું છું, પણ આની અંદર ટ્રેપ તમે વધારે થઈ શકો. જેવી રીતે તમે પેની સ્ટોકમાં પણ ઘટના બને છે એ જ રીતે આમાં પણ બની શકે કે આ આપણા દ્વારા કે આપણી પબ્લિક થ્રુ આપણું ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને પોતે મોટા ઇન્વેસ્ટરો છે કે જે પ્રમોટરો છે કે એફઆઈડીઆઈ છે એ પોતે નીકળવા માંગતા નથી. આ ખૂબ જ ધ્યાનમાં દોરવા જેવી વસ્તુ, કારણ કે આ બધી જ ઘટનાઓ પહેલાં પણ બનતી હતી, પણ ત્યારે સોશિયલ મીડિયાનો એટલો બધો ક્રેઝ ન હતો, ત્યારે પણ ન્યૂઝપેપર થ્રુ આપણને જોવા મળતું હતું. પણ અત્યારની પરિસ્થિતિ અલગ છે કે જે ફાસ્ટ લાઈફ છે એની સાથે ફાસ્ટ આપણને વ્યૂ જોવા મળે છે કે ફાસ્ટ આપણે ઇન્વેસ્ટમેન્ટ પણ થઈ શકે છે. પણ એના માટે બચવા માટે ખૂબ જ અગત્યનું એ છે, કંપનીનો બિઝનેસ સમજો પછી બાય કરો. B2B ચાલો, જો તમે કંપનીનો બિઝનેસ કે ધંધાને સમજેલા હશો તો એનો એ છે નીચે આવેલો હશે તો એનું કારણ જાણીને ફરી વખત તમે એન્ટ્રી કરશો કે ફરી વખત એને એવરેજ પણ કરશો. એટલે આ વસ્તુ ખૂબ જ અગત્યની છે કે સોશિયલ મીડિયા દ્વારા તમને જો કોઈ જે કંઈ મેસેજિંગ જોવા મળે છે, જે કાંઈ મેસેજ જોવા મળે છે, આંધળું ઇન્વેસ્ટમેન્ટ ના કરો, ડાયરેક્ટ ટ્રેપ ના થાવ, કારણ કે સોશિયલ મીડિયા થ્રુ જોવા મળતી એપ છે એ કોઈ બીજા એન્ટ્રી કરેલી કે એક્ઝિટ કરવા માટે પણ આપણને ન્યૂઝ જોવા મળતા હોય કે પછી કોલ જોવા મળતા હોય. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે પહેલો પોઈન્ટ આપણે જોયો એમ પેની સ્ટોક, કે પેની સ્ટોક જેવા શેરની અંદર લાલચમાં ન આવવું, તો બીજી એવી જ રીતે આપણે સોશિયલ મીડિયાની અંદર જોવા મળતું હોય એની અંદર પણ ટ્રેપમાં ન આવવું. મારો કહેવાનો મિનિંગ એ નથી, હું ફરીવાર વાત કરું છું મિત્રો, કે 10 રૂપિયા 20 રૂપિયાનો શેર કે એ શેર કંપની સારી નથી હોતી, પણ કંપનીના બિઝનેસને સમજવો જોઈએ. કારણ કે કંપનીના બિઝનેસની અંદર તમે જોશો તો એની અંદર શું રિઝર્વ છે, કંપનીની પાસે સારું એવું બેલેન્સ છે, કંપની કાંઈ બિઝનેસ કરે છે કે નહીં, કંપનીની બેલેન્સ શીટની અંદર બધું માઇનસ જોવા મળેલું છે.
આ બધું ચેક કરવું ખૂબ જરૂરી છે, કારણ કે માર્કેટની અંદર ક્યારે ભરોસો નથી, કઈ પ્રકારની કોઈ પણ ડીપ, કોઈ પણ મોટું કરેક્શન ગમે ત્યારે આવી શકે, કારણ કે આ શેર બજાર છે. એવી જ રીતનો ત્રીજો એવો પોઈન્ટ કહું તો ખૂબ જ અગત્યનું કે આ દરેક રોકાણકારે કે પેની સ્ટોક ખરીદતો હોય કે સારી એવી કંપની ખરીદતી હોય ત્યારે આ વસ્તુ ખૂબ જ અગત્યની છે કે જે એને બહુ ફાયદારૂપ રહે. તો એવી જ વસ્તુ કહી શકીએ કે એની અંદર પ્રમોટરોનું હોલ્ડિંગ કેટલું છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ કેટલું છે, અને ત્રીજો પોઈન્ટ કહીશ તો મિત્રો ડીઆઈનું હોલ્ડિંગ કેટલું છે. એફઆઈઆઈ એટલે કે ફોરેનરો જે કાંઈ છે એ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, ડીઆઈ એટલે કે આપણે ડોમેસ્ટિક ઇન્વેસ્ટમેન્ટ કરે છે. કે આ ત્રણે ત્રણ વસ્તુ ખૂબ જ અગત્યની છે. આની જ વસ્તુ વિથ એક્ઝામ્પલ તમે સમજો કે આની અંદર કઈ રીતે આપણે ટ્રેપ થઈએ છીએ. આ ટ્રેપ સાથે હું વાત કરું છું તો ઘણી એવી કંપનીઓની અંદર તમને જોવા મળતું હોય કે પ્રમોટરો અને પબ્લિક જ હોય, ત્યાં પેલો વસ્તુ એક સાવધાનીનો બને છે. એવું ખરાબ એવું માની નથી લેવાનું, પણ કહેવાનું એ છે કે અહીંયા કોઈ એફઆઈઆઈ ડીઆઈ છે નહીં. કંપની નાની છે તો એવું બની શકે, પણ એની એ જ વસ્તુ ફક્ત પ્રમોટરો હોય અને પબ્લિક હોય, પણ એની સાથે બીજું કે આ પ્રમોટરો પોતાનો માલ ધીરે ધીરે વેચી અને પબ્લિકને આપતી જ હોય ત્યારે ખૂબ સાવધાની છે. વિથ એક્ઝામ્પલ સમજો તો તમને એક અત્યારે એક પ્રમોટરો અને સાથે પબ્લિકનું એક હોલ્ડિંગ વિશે જોતા હશો ચિત્રમાં કે એની અંદર સપ્ટેમ્બર 2024ની અંદર 74.93નું હોલ્ડિંગ હતું. ત્યારે પબ્લિકનું હોલ્ડિંગ કેટલું હતું કે 25.07નું જોવા મળતું હતું. તો એ જ સાથે સપ્ટેમ્બર 2025ની અંદર જોશો તો એનું એ જ હોલ્ડિંગ છે 52.86નું થઈ ગયું. અને જે કાંઈ માલ ઉપરનો હતો એ બધો જ માલ કોણે ખરીદી લીધો? પબ્લિકે. 47.12%નું હોલ્ડિંગ થઈ ગયું. એવી જ રીતે મિત્રો સેકન્ડ નંબરનો, બીજા નંબરનો તમે જો એક ચિત્ર જોતા હશો તો એની અંદર પણ સપ્ટેમ્બર 2025ની અંદર 24ની અંદર 25.22નું હોલ્ડિંગ હતું કે એની સામે પબ્લિક હતી એ 74.78ની જોવા મળતી હતી. આની એ જ વસ્તુ સપ્ટેમ્બર 2025ની અંદર જોશો તો પ્રમોટરો ફક્ત 13.90 થઈ ગયા છે કે 25 એના જેટલું હોલ્ડિંગ હતું એના કરતાં 50% પબ્લિક પ્રમોટર છે જેનું હોલ્ડિંગ છે 50% એ માઇનસ કરી અને વેચેલો છે. આનો આ જ માલ છે. આપણી જેવી પબ્લિક જે નાના ઇન્વેસ્ટરો છે એ 86.09નું અત્યારે હોલ્ડિંગ ધરાવે છે. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે આ બધી જ વસ્તુ જો તમારા જે કોઈ શેર તમારી પોર્ટફોલિયોમાં છે એની અંદર આ બધી વસ્તુ ખૂબ મહત્ત્વની છે કે આ બધી જ વસ્તુ આપણને ટ્રેપ નહીં કરાવી શકે, કોઈ પણ સ્કેમથી બચાવી શકશે. જો તમે રોકાણ કરવા આવ્યા છો, નવા છો, તો શેરબજારની અંદર મોટી કંપનીની અંદર બની રહેવું. નાની કંપનીની અંદર જો તમે જાણતા નથી, કોઈ એવું ભાવને ધ્યાનમાં લઈને સીધા એન્ટ્રી કરો છો તો ઇગ્નોર કરો. થોડા એવા પ્રોફિટને ધ્યાનમાં લઈને તમે સીધા ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને પછી ફસાઈ જાઓ છો.
હવે આની આ જ વસ્તુ હોલ્ડિંગ વિશે વાત કરું તો કઈ વસ્તુ પોઝિટિવ હોલ્ડિંગમાં ગણાવી શકે? તો એક બીજો ચાર્ટ તમે જોતા હશો અત્યારે કે એની અંદર જોશો તો 53%નું પ્રમોટરોનું હોલ્ડિંગ છે, સારામાં સારું છે, કન્ટિન્યુ જાળવેલું છે. પણ એની સામે એફઆઈઆઈ ફોરેનર 10% છે, 23% ડીઆઈઆઈ છે. હવે એની અંદર ત્રણેય આ ચાર્ટની અંદર જોશો તો તમને તરત ચિત્રમાં ખ્યાલ આવશે કે 53 ને 10, 63 ને સાથે 12% છે. એટલે ઓલ ઓવર જો તો 87-88નું હોલ્ડિંગ છે પ્રમોટરો, એફઆઈઆઈ, ડીઆઈનું છે. સારું એવું સ્ટ્રોંગ કહી શકીએ. આ આપણી કરતાં, એની પબ્લિક કરતાં પ્રમોટરો અને એફઆઈઆઈ એ કંપની વિશે વિશેષ જાણે છે. આપણે એક નાની પબ્લિક છીએ, બરાબર? તો એટલી વસ્તુ આપણે એ જાણી શકતા નથી, કંપનીની અંદર સુધી આપણે જઈ શકતા નથી કે શું આવનારા વર્ષોની અંદર આ કંપનીનું પ્લાનિંગ છે. તો એવી જ રીતે બીજો ચાર્ટ જોવો મિત્રો, તો એની અંદર પણ હોલ્ડિંગ જોશો 28% પ્રમોટર છે. હવે એવું વિચાર પણ આવે કે પ્રમોટર વધારે હોવો જોઈએ, એવું જરૂરી નથી, પ્રમોટર ના પણ હોઈ શકે. તો આની અંદર 28%નું હોલ્ડિંગ છે, સાથે એફઆઈઆઈ 23% છે અને એની સાથે ડીઆઈએ જોશો તો 40% છે અને આપણી જેવી પબ્લિક 8%નું જ હોલ્ડિંગ છે. ખાસું એવું સમજવા જેવું છે કે અહીંયા પણ પબ્લિક આપણી ઓછી છે, પણ સૌથી વધારે ભરોસો કોને છે? તો કે પ્રમોટરોને, એફઆઈઆઈ અને ડીઆઈઆઈ. આ ખૂબ જ સારી વસ્તુ કહી શકીએ. જો તમારા જે કાંઈ શેર તમે પોર્ટફોલિયોમાં રાખેલા છે તો એની અંદર પણ તમે ચેક કરજો કે આની અંદર શું જોવા મળી રહ્યું છે. હું કોઈ એવા કંપનીની અંદર ટ્રેપ થયેલો નથી. એટલે ઓલ ઓવર આ વિડીયોનો નિષ્કર્ષ એ છે મિત્રો, કહેવાનો અર્થ એ છે, તમે જે કોઈ કંપની પસંદ કરો છો તો થોડું એનું ફંડામેન્ટલ ચેક કરો. બીજી વસ્તુ, કોઈ પણ સોશિયલ મીડિયા થ્રુ તમને જોવા મળતા મેસેજિંગથી તમે ટ્રેપ ના થાવ, એનાથી ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ન કરો. કોઈ પણ કંપનીને પસંદ કરો છો તો ખરેખર એ વસ્તુમાં જુઓ કે આ કંપની શું કામ કરે છે, હાલમાં એ કંપનીનો ભાવ કેટલો છે, એટલો બધો નીચે ઉતર્યો છે તો એની પાછળનું રીઝન શું છે, કારણ શું છે અને આવનારા સમયની અંદર આ કંપની ફરી એક ઉપર જઈ શકે એવા માર્ગ જોવા મળી શકે એમ છે, પાછી એ બાઉન્સ મળે એમ છે કે નહીં. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે આ બધા પોઈન્ટ છે એ તમને તમારી ઇન્વેસ્ટમેન્ટની જર્ની અંદર, શેર બજારની અંદર ખૂબ જ ફાયદારૂપ થશે. મિત્રો, અંત સુધી વિડીયોની અંદર બન્યા છો, ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલતા, કારણ કે નાની ચેનલ છે, એટલી પબ્લિક સુધી પહોંચી શકતી નથી, તો તમારો શેર કરવું ખૂબ જ અગત્યનું છે. તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. અંત સુધી વિડીયો જોયો છે, ફરી વખત કહીશ, thank you.